આ કોઈ સરસાઈ દેખાડવા માટે ને વાહવા માટે આ સંસ્થા સ્થપાઈ નથી ને મોટા પુરુષ પધાર્યા નથી. ભાઈ, દુનિયાના ફલક ઉપર કોઈ કીર્તિને આબરૂ માટે કે કોઈ વાહવા દેખાડવા માટે આ દિવ્ય પુરુષોનું પ્રાગટ્ય નથી ને એમણે એવા અપાર કષ્ટો સહન કર્યા નથી. કયો સિદ્ધાંત, કેવો સિદ્ધાંત, કોને અસ્મિતા કહેવાય? મુક્તો ભગવાન સ્વામિનારાયણનો સંપ્રદાય એ વખતે નવો નવો હતો. પ્રારંભ કાળનો સમય, કેવા વિરોધોના વંટોળો, જ્યાં જાય ત્યાં વિરોધો હતા. અરે સ્વયં શ્રીજી મહારાજ આ અમદાવાદની ભૂમિ પર જ્યારે પધાર્યા, અમદાવાદના વિઠુબા સુબા ઉસ પ્રસંગો આપણે બધા સાંભળેલા છે, એની સહેજ ઝાંખી કરીએ છીએ, સમય આપણી પાસે ઓછો છે. વિઠુબા સુબા પેશવાનું સરકાર, પેશવા સરકાર હતી. વિઠુબા સુબાને કોઈએ કાન બંબેર્યા, ભગવાન સ્વામિનારાયણને આમંત્રણ અપાયું. પોતાના ભદ્રના કિલ્લાની અંદર પોતાની ઓફિસમાં પોતાનું આખું કાર્યાલય હતું, મોટો કિલ્લાની અંદર પોતાનો કારોબાર ચાલતો. સ્વામિનારાયણ ભગવાનને આમંત્રણ અપાયું કે અમારે તમારું સન્માન કરવું છે, પધારો. મહારાજને સ્વયં મારી નાખવાનું કાવતરું થયું. તેલના ઉકળતા તેલના ટાંકા ઉપર ભગવાન સ્વામિનારાયણનું સિંહાસન તૈયાર કરવામાં આવ્યું. મહારાજને એની પર બેસાડવા અને બેસાડીને જેવા અંદર બેસવા જાય ને પડે એમ પડે ને એટલે જય સ્વામિનારાયણ, સ્વામિનારાયણનું કાસળ નીકળી જાય. મુક્તો આ સંપ્રદાયનો પ્રારંભ કેવો હતો અને કેવા કેવા દુઃખો ને કષ્ટો શ્રીજી મહારાજે સ્વયં સહન કર્યા છે, એમના સંતોએ, નંદ સંતોએ સહન કર્યા છે. મુક્તો આપણે એમાંથી કંઈક માત્ર સાંભળવા માટે નથી, અસ્મિતા કોને કહેવાય, કેવા નંદ સંતોએ ને એમના હરિભક્તોએ કેવા દુઃખ સહન કર્યા છે, આપણને એની પ્રેરણા લેવાની છે. તો એ અસ્મિતા સભર આપણું હૈયું કહેવાય. મુક્તો ભગવાન સ્વામિનારાયણને મારી નાખવાનું કાવતરું થયું. શ્રીજી મહારાજે અંતર્યામીપણે મહારાજ પધાર્યા. દરવાજામાં જ કોઈને બેસવાનું નથી, કોઈ સંતોને જવા દેવાના નથી, ફક્ત સ્વામિનારાયણ એકલા જ જશે. દેવાનંદ સ્વામી કરીને દંડી સંત હતા, વૈરાગી સંત હતા, અને માથું મારીને અંદર ઘૂસી ગયા. એમને ખબર પડી કે કંઈક કાવતરું છે, શંકા ગઈ. સ્વામિનારાયણ ભગવાનને કહેવામાં આવ્યું વિઠુબા સુબા તરફથી, પધારો પધારો, હાર તોરા આમંત્રણથી પધાર્યા હતા, હાર તોરા થયા, કેવું ભવ્ય સન્માન કર્યું. મહારાજ માટે આલીશાન મોટી ગાદી તૈયાર કરેલી, આની પર બિરાજો. મહારાજ અંતર્યામી છે, બધું જાણે છે. મહારાજે પોતાના હાથમાં રહેલી સોટી આમ અડાડી કે આમાં તો મોટા રાજા તમારા રજવાડી પુરુષો બિરાજી શકે એ શોભે, મારા જેવા અમારા જેવા ત્યાગી આની ઉપર ન શોભીએ. એમ કરીને જ્યાં સોટી અડાડી આમ દબાઈ અને આખું સિંહાસન પડ્યું નીચે, ઉકળતું તેલ અને આખું કાવતરું ખુલ્લું થયું.
ભગવાન સ્વામિનારાયણને ધુઆ ફુઆ થયેલા વિઠુબાએ કહી દીધું, ગેટ આઉટ. સ્વામિનારાયણ ભગવાનને કહી દીધું, મારા અમદાવાદમાં મારું રાજ ચાલે છે, માટે મારા અમદાવાદ રાજની અંદર તમારો પગ ના જોઈએ, નીકળી જાઓ બહાર. સ્વામિનારાયણ ભગવાન તરત જ બોલ્યા, તમારું રાજ હશે ત્યાં સુધી નહીં આવીએ, પછી તો અવાય ને. મહારાજ ત્યાંથી વહેલાલ પધાર્યા છે, સંપ્રદાયનો ઇતિહાસ કહે છે. અને 5-15 દિવસની અંદર જ પેશવા સરકારના રાજનો, પેશવા સરકારનો અંત આવી ગયો અને ભગવાન સ્વામિનારાયણ 15 દાડામાં ફરી વાજતે ગાજતે અમદાવાદમાં પધાર્યા છે.